ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના કરાર ગામ નજીક બાઇક પર નોકરી જતા એક યુવકને કોઈ અજાણ્યા બે ઇસમોએ લૂંટી લીધેલ હોવાની ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી. આ અંગે મળતી વિગતો અનુસાર મૂળ પાણેથા ગામના રહીશ અને હાલ રાજપારડી ખાતે રહેતા કલ્પેશ પટેલ ઝઘડિયા જીઆઈડીસીની એક કંપનીમાં કોન્ટ્રાક્ટમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરે છે. તેઓ બાઇક લઈને રાજપારડીથી કરાર થઈને નોકરીએ જવા નીકળ્યા હતા. તેઓ કરાર નજીકથી પસાર થતા હતા તે દરમિયાન કરાર ગામે ગરનાળા નજીક હાથમાં છરા જેવા હથિયાર લઈને ઉભેલા બે ઇસમોએ બાઇકનું સ્ટીયરિંગ પકડી લેતા બાઇક ઊભી કરી દીધી હતી. ત્યારબાદ તે લોકોએ કલ્પેશના ગળા નજીક છરો મૂકી દીધો હતો અને ઇસમોએ સોનાની ચેન અને બે વીંટીઓ લઈ લીધી હતી અને ફરાર થઈ ગયા હતા. ઘટના સંદર્ભે લૂંટનો ભોગ બનનાર કલ્પેશ પટેલે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવી હતી.
કે અવિરા બાજુથી એક વ્યક્તિ સવારના જઈ રહ્યા હતા. એ દરમિયાન રેલવે પાટાની નીચે જે ગરનાળું છે ત્યાં આગળ કેટલાક લોકોએ તેને આંતરી ગળા પર છરો મૂકી અને સોનાની ચેન તથા વીંટી એ લઈ લીધી છે. તે પ્રકારની ફરિયાદ પોલીસને મળેલ છે. આ બાબતે પોલીસ છે એ એમણે વધુ તપાસ હાથ ધરી છે, ગુનો દાખલ કરી દીધો છે તથા ફરિયાદીએ આપેલી માહિતીના આધારે આગળ આ ગુનાને ડિટેક્ટ કરવા માટે પોલીસ છે ટીમો બનાવીને કામ કરી રહી છે. એલસીબીની ટીમ તથા સ્થાનિક પોલીસની ટીમ એમાં ટીમ બનાવીને કામ કરી રહી છે અને ડિટેક્શનના પ્રયત્નો હાલમાં ચાલુ છે.
રાજપારડી રહું છું, શિવદર્શન સોસાયટી. મેં સવારે 8:22 હું નોકરી પર જતો હતો, એટલે કરાર ગામના ઘરનાળા નીચે મારી પાસે બાઇક હતી, એટલે તે બાઇકની આગળ ઊભા રહીને બે જણાએ સ્ટેરિંગ પકડી લીધું, પાણીની અંદર ઊભેલા હતા. તો મેં બાઇક ધીમી પાડી દીધી અને ગળા પર છરો મારા મૂકી દીધો. એટલે એ ભાઈએ એક જણ એવું બોલ્યો કે ગુસ્સા દો ચકો. એટલે મેં એને એવું કીધું કે ભાઈ તું મારતો ના મને, મારી પાસે જે છે તે હું તને આપી દઉં ખુશીથી. એટલે મારી એને પહેલાં એમ કરીને ચેન તોડી લીધી. ચેન તોડી પછી એને વીંટી કાઢી, બીજી એક વીંટી નથી નીકળતી એટલે મેં જાતે કાઢીને આપી દીધી. ને પછી એ લોકો કેનલની બાજુમાં રસ્તો જાય છે તે રસ્તે ચાલતા ચાલતા જતા રહ્યા. મેં સીધું પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ નોંધાવી ઝઘડિયા. પછી આ બનાવ બન્યો. મને કશું માર્યો નથી, કશું નહીં કર્યું, ખુશીથી જ મેં બી આપી દીધું.